નારણ કાછડિયા માટે કાર્યકર્તાને મત માંગવો ભારે પડ્યો. મતદારે ફોન પર મતની અપીલ કરતા મતદારે અમરેલીની સમસ્યાઓ કહી અને અગાઉના વાયદાઓ પણ ગણાવ્યા, જેને લઈ કાર્યકર્તાની બોલતી બંધ થઈ ગઈ. તો મતદારની વાતને લઈ કાર્યકર્તાએ પણ સ્વીકાર કરવો પડ્યો કે અમરેલીમાં સાંસદ નારણ કાછડિયાએ એક પણ કામ નથી કર્યા.
હમ.
તમે મને એક કામ તો બતાવો તો હાલો હું નારાયણભાઈને મત આપું.
અરે ના, કાંઈ નથી.
હે,
ના, કાંઈ નથી કીધું.
નથી ને કઈ?
ના રે ના.
એટલે નારાયણભાઈને મત હું ના આપું તો તમને દુઃખ થશે?
ના રે ના, એ તો તમારે જે આપવાનું હોય એના આપો, બરાબર.
નહીં, એ તો મારી મરજી જ છે સાહેબ, પણ હું તમે મારી જગ્યાએ હોય તમે શું કરો?
હમ. હું તો જે કામ કર્યું એને જ આપો ને, બરાબર બરાબર.
તમે સાહેબને પ્લીઝ રિપોર્ટ આપજો કે સાહેબ બહુ બહુ અઘરું કામ તમે કર્યું છે 5 વર્ષ, એટલે અમને હવે મત માંગતા અમને તકલીફ પડે છે.
હમ. હમ.
કયો સાહેબને તમે, હો ને?
હવે આ રિપોર્ટ તો આપીશ ને સર.
હા, એટલે આપો એને. કઈ સાહેબ, અમને મતદારો કહે છે કે નારાયણભાઈ કોણ છે?
હમ.
નારાયણભાઈ નું મેં મોઢું નથી જોયું, આટલા વર્ષથી હું રહું છું અહીંયા, મેં મોઢું નથી જોયું.
હમ.
બોલો, આ તો ભાજપનો જુવાળ જયારે હતો ત્યારે આવી ગયા, બરોબર?
હમ. બરાબર, હા આપો. હા.
હવે એને કોણ મત આપે સાહેબ?
Okay okay sir, thank you.
હા.
હાલો.